દર્શક મિત્રો નમસ્કાર, ચરોતર મિત્રમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે ગરમીનો પારો બહુ જ તેજ ચાલી રહ્યો છે. છેલ્લા કેટલાક વખતથી આ વખતે ન પડવાની ગરમી પડી છે. ત્યારે વાત કરીએ તો એમજીવીસીએલ મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા આપણે ઘણી વખત એવું કરીએ છીએ કે ભાઈ વીજળી કટ ફટાફટ કટ થઈ ગઈ છે અને કલાકો સુધી આવતી નથી. તો આ બધાના પ્રશ્નોનું સોલ્યુશન શું? આના માટે પીસી પટેલ સાહેબ અત્યારે અહીંયા ઉપસ્થિત છે અને આપણે તેમની સાથે જ કેટલીક વાત કરીએ. પીસી પટેલ સાહેબ, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
સર, અત્યારે અત્યાર સુધીમાં ન પડી એવી ગરમી આ વખતે પડી રહી છે અને એમજીવીસીએલ દ્વારા અનેકવિધ ઉપાયો પણ આપણા દ્વારા કરવામાં આવ્યા છે. તેમ છતાંય નડિયાદ શહેરની અંદર જો વાત કરીએ તો શહેર વિસ્તારની અંદર ઘણી તકલીફો આમ પ્રજાને પડી રહી છે. તો આ બાબતે આપ શું કહેવા માંગો છો પ્રજાને કે કેમ આ થઈ રહ્યું છે?
હાલમાં હીટવેવના કારણે નડિયાદ શહેર તથા ઘણી બધી જ એરિયાઓમાં ગરમીનું પ્રમાણ ઘણું બધું વધી ગયું છે અને એના જ કારણે જાહેર જનતાઓની અંદર ઘર વપરાશના ઉપકરણોની અંદર સારો એવો વધારો થયો છે, જેવા કે એસી મશીન, કુલર્સ, પંખા, એ બધાનો ઉપયોગ ગયા વર્ષની સરખામણીમાં ઘણો વધી ગયો છે અને એના કારણે જ લાઈનો ઉપર સતત લોડ વધારો જોવા મળી રહ્યો છે અને એ લોડ વધારાના કારણે જ ઘણી બધી જગ્યાઓ ઉપર ટ્રાન્સફોર્મરની અંદર તકલીફો આવેલી હોય છે, જેવા કે ડીઓ ઉડી જતા હોય છે, ફ્યુઝ ઉડી જતા હોય છે, ફીડર ફોલ્ટ ઉપર જતા હોય છે. એ બધી તકલીફોને પહોંચી વળવા માટે અમારે twenty four by seven line સ્ટાફની ટીમો તૈયાર જ હોય છે, પરંતુ અમુક જગ્યાએ સડન કમ્પ્લેનો આવવાના કારણે કોઈક જગ્યાએ બની શકે એવું કે કલાક બે કલાક માટે પાવર સપ્લાય બંધ રહેતો હોય એવું ધ્યાન પર આવેલું બી છે અને એને પહોંચી વળવા માટે અમે સતત પ્રયત્નશીલ રહેલા છીએ.
સર, આ બાબતે જે આપ લોડ સેવની વાત કરો છો કે ભાઈ ઘરની અંદર દુકાનોમાં ઘણી બધી જગ્યાએ લોડ વધી ગયા છે, તો આ લોડ કયા પ્રકારના અને લોડને વધારે જાણ એમજીવીસીએલ સુધી થાય એના માટેના કયા પગલાં, કઈ રીતે એનું કામ કરવાનું છે?
ખાસ કરીને રાત્રિ દરમિયાન લોડ વધી જાય છે અને એમાં જનરલી કુલિંગ લોડ એટલે કે એસી, કુલર, પંખા એ રાત્રિ દરમિયાન વધારે પડતા એનો વપરાશ થવાને કારણે લોડિંગ વધી જતું હોય છે. તો મધ્ય ગુજરાત વીજ કંપની તરફથી જાહેર જનતાને એક નમ્ર અરજ છે કે જરૂર જણાય ત્યારે જ એ લોકો કુલિંગ લોડ કે બીજો વપરાશનો ઉપયોગ કરે તો એ લોકોનું વીજ વપરાશનું સેવિંગ બી થઈ શકે છે. અને બીજું કે જ્યારે જ્યારે આપણે જરૂરિયાત પ્રમાણે સાધનોનું આપણે વસાવતા હોઈએ છીએ ઘરોની અંદર, તો ત્યારે આપણે વધારે પડતા લોડિંગ હોય છે તો આપણે મધ્ય ગુજરાત વીજ કંપનીને આપણે સામેથી જાણ કરવાની હોય છે અને જેના માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન આપણે લોડ વધારા માટે કરવાનું હોય છે. અને એમાં બી જો કદાચ જનતાને ના ખ્યાલ આવતો હોય તો અમારી ઓફિસનો સંપર્ક સાધી અને ત્યાં બી એમને વિસ્તૃત લોડ વધારા માટેની માહિતી આપવામાં આવે છે.
પટેલ સાહેબ, આ લોડ વધારો નોંધાવવા માટે ઓનલાઈન આપે જે વાત કરી એના માટે કોઈ વેબસાઇટ છે, ટેલિફોનિક છે, કઈ રીતે છે, કઈ શું અત્યારે જણાવવાનું હોય છે?
અમારા મધ્ય ગુજરાત વીજની એમજીવીસીએલની વેબસાઇટ છે, એ વેબસાઇટ ઉપર જઈને એ લોકો પોતાનું રજિસ્ટ્રેશન કરાવી શકે છે. એની અંદર ખાલી અમને લાઇટ બિલની કોપીની જરૂર છે, બસ. બાકી બીજા જરૂર પડે મકાન વેચાતું લીધું હોય તો એનું દસ્તાવેજની કોપી સાથે અપલોડ કરવાની હોય છે.
જી સર, આ સિવાય અત્યારે જ્યારે ગરમી વધી રહી છે અને ગરમી ધીમે ધીમે ઘટશે, પણ ઇન બિટવીન ભવિષ્યમાં પણ આ પ્રશ્ન ના થાય અથવા તો અઠવાડિયામાં કે મહિનામાં એક વખત જે આપણે થોડા સમય માટે લાઇટો બંધ કરીએ છીએ, તો એ વખતે આ પ્રજાને શું સંદેશ આપવા માંગશો?
જે લાઇટો બંધ થઈ રહેલી છે તો એના માટે અમે લોકો અત્યારે જ્યાં જ્યાં કમ્પ્લેનો આવી છે અથવા ઓવરલોડિંગના જે ઇસ્યુ થયા છે તો ત્યાં જરૂર પડી અમે લોકોએ નવી સર્કિટો નાખીએ છીએ. ટ્રાન્સફોર્મરના ઓગમેન્ટેશન એટલે કે એની કેપેસિટીઓ વધારી રહ્યા છીએ અને જરૂર પડે તો નવા ટ્રાન્સફોર્મર બી અમે નિયર બાયમાં મૂકવાનું ચાલુ છે અત્યારે. અને જ્યાં જ્યાં જરૂર પડી છે તમારે કોઈ નવી સર્કિટો બી અંદર નાખી અને લોડ બેલેન્સ કર્યો છે.
દર્શક મિત્રો, કહેવાનો પટેલ સાહેબનો એક એવો જ મિનિંગ એવો છે કે આપણે જે લોડ નથી નોંધાવતા જેને કારણે આ પ્રશ્ન અત્યારે વિકટ વધારે બન્યો છે. એટલે જ્યારે આપણા ઘરમાં અથવા દુકાનોમાં, ઓફિસોમાં યા તો કોઈ બી જગ્યાએ જ્યારે જે વસ્તુ તમે અત્યારે નાખી છે અને એ લોડ વધેલો હોય યા તો તમે એસી નંખાવો છો કે ટ્યુબલાઇટ વધારો છો, તો એની જાણકારી એમજીવીસીએલ કરવામાં આવે તો જે ફીડર નજીક પડે છે ત્યાં લોડ માટેની એક વધારાની વ્યવસ્થા એમજીવીસીએલ કરવામાં આવે તો આ પ્રશ્નનું સોલ્યુશન, નિરાકરણ શક્ય છે. અને આ સિવાય અત્યારે ઉનાળામાં એમજીવીસીએલ તત્પર છે કે તમને સારામાં સારી સુવિધા આપે.